આ મંદિર અંદાજિત 900 વર્ષ પુરાણું છે. બહુ જ હસ્તલિપિથી બનાવેલું છે. જય શ્રી કૃષ્ણ. મારું નામ ભાવેશ રાવલ છે. હું અહીંયા રણછોડરાયજીના મંદિરમાં સેવા પૂજા કરું છું. હું છેલ્લા 4 વર્ષથી અહીંયા સેવા આપી રહ્યો છું.
અચ્છા, આપણે અહીંયા મંદિર જે છે એના વિશે થોડું વિસ્તારમાં જણાવો કે કેટલા વર્ષ પહેલા અંદાજે અહીંયા બંધાયું?
હાજી, બરાબર. આપણું આ મંદિર અંદાજિત 900 વર્ષ પુરાણું છે. બહુ જ હસ્તલિપિથી બનાવેલું છે અને જ્યારે ત્યારે મુગલોનું આક્રમણ થયું એ સમયે મંદિરને ખંડિત કરવામાં આવેલું. મૂળ મંદિર આપણે વારાહ ભગવાનનું હતું. આક્રમણ થયું એ સમયે મંદિરને ખંડિત કરવામાં આવ્યું, ભગવાનના શ્રી વિગ્રહને પણ ખંડિત કરવામાં આવ્યા અને ત્યારબાદ ગામવાળા દ્વારા 1800 વિક્રમ સંવત 1857માં અહીંયા આગળ રણછોડરાયજી એ દ્વારકાધીશ કે જે એમના વિગ્રહ બનેલા છે એ જ સ્ટોનમાંથી વિગ્રહ બનાવી અને અહીંયા બેસાડવામાં આવેલા છે ગામ દ્વારા. અત્યારે ભગવાનની સેવા કેવી રીતે દ્વારકામાં અને ડાકોરમાં ભગવાનની સેવા થઈ રહી છે એ જ પ્રમાણે અહીંયા સેવા થાય છે. ભગવાનને 8 ટાઈમના ભોગ લાગે છે, 7 ટાઈમ એમની આરતી થાય છે. ભગવાનને પ્રોપર શયન કરવો, એમનો શૃંગાર કરાવવો અને ગામ દ્વારા એનું બહુ જ સરસ એવું આયોજન થઈ રહ્યું છે. ટ્રસ્ટીઓ દ્વારા પણ બહુ જ સરસ એવો સાથ સહકાર છે અને ભગવાનની સેવામાં ગામ લોકો પણ બહુ જ રસ ધરાવે છે, ભોગ સેવામાં પણ અને શારીરિક સેવા પણ, જે ભગવાનના મંદિરમાં નાની મોટી સેવાઓ છે એમાં પણ ગામ લોકો ભાગ લઈ રહ્યા છે. ભગવાનના અહીંયા ઉત્સવો એમને લગતા જે છે કૃષ્ણ ભગવાનના ઉત્સવો એ બધા અહીંયા મનાવવામાં આવે છે. જેવી રીતે જન્માષ્ટમી છે, જલઝીલની એકાદશી છે, વસંત પંચમી છે, હોળી ધૂળેટી છે, એવા ભગવાનના અનેકો ઉત્સવો અહીંયા ઉજવવામાં આવે છે ધામધૂમથી. એમાં જલઝીલની એકાદશી છે, જેમાં ભગવાનનું અહીંયા નગરયાત્રા પર નીકળે છે અને અહીંયા 84 કોષનું તળાવ છે, જે તળાવમાં આ જ કિનારેથી બીજા છેડે તરવૈયાઓ દ્વારા ભગવાનને લઈ જવામાં આવે છે જલ ઝીલવા માટે અને એના પછી ભગવાન નગરયાત્રા કરે છે. એવી જ રીતે ધૂળેટીના દિવસે પણ ભગવાન નગરયાત્રા પર નીકળે છે. ભગવાનના વર્ષમાં 2 થી 3 વખત અન્નકૂટ ભરાય છે, જે ગામવાળા એમના લોકો દ્વારા જ એક આયોજન કરવામાં આવે છે. જેવી રીતે જન્માષ્ટમી છે, પછી અનેકો તહેવાર, દિવાળી, બેસતું વર્ષ છે, એવા સમયમાં ભગવાનના અન્નકૂટ ભરાતા હોય છે. અનેકો માધ્યમથી ભગવાનની સેવાઓમાં ગામ લોકો ભાગ લઈ રહ્યા છે.
આપણે અહીંયા જે સ્તંભ છે એના વિશે થોડું જણાવો.
હા, આ આપણે કીર્તિ તોરણ છે. જ્યારે ત્યારે સિદ્ધરાજ જયસિંહનું જ્યારે ગુજરાતમાં અનેક જગ્યાએ એના જગ્યાની સમૃદ્ધિ, એના સન્માન ખાતર અહીંયા કીર્તિ તોરણો બનાવવામાં આવતા, કે જેવી રીતે પાટણમાં છે, વડનગરમાં છે, તો એવી રીતે અહીંયા પણ કીર્તિ તોરણ બનાવવામાં આવેલું છે. અનેકો કીર્તિ તોરણ બનાવેલા, જેમાંથી હાલની તારીખમાં ત્રણેક કીર્તિ તોરણ જે હયાતમાં છે, તો જે એમાંનું એક આપણે વાલમ ગામનું છે, જે મંદિરની સમક્ષ બનાવેલું છે સિદ્ધરાજ જયસિંહ દ્વારા.
mehsana જિલ્લામાં લગભગ સાતેક મંદિરોમાં સર્વે કરી, આખા mehsana જિલ્લામાં સર્વે કરી 7 મંદિરોને ગ્રાન્ટ ફાળવેલી છે. એમાં વાલમ ગામના કૃષ્ણ મંદિરને લગભગ 4 કરોડ 99 લાખ રૂપિયાની સૌથી વધારે ગ્રાન્ટ, mehsana જિલ્લામાં સૌથી વધારે ગ્રાન્ટ આ મંદિરને ગુજરાત ગવર્મેન્ટ તરફથી ફાળવણી કરેલ છે.